જામકંડોરણાના ગુલ્લીબાજ તાલુકા પંચાયત કર્મચારીનો ઘટસ્ફોટ થયો છે. ગુજરાતમાં ચાલુ પગારે સરકારી કર્મચારીઓ ગેરહાજર રહી ઉપડી જવાનું સુવ્યવસ્થિત કૌભાંડ ચાલી રહ્યું હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. આ વચ્ચે રાજકોટ જિલ્લાના જામકંડોરણામાં કાર્યસ્થળે ગેરહાજર રહી પગાર લેતા હોવાનો પર્દાફાશ થયો છે. પ્રાપ્ત વિગતો મુજબ જામકંડોરણા તાલુકા પંચાયતમાં આઉટસોર્સિંગમાં એજન્સી મારફત કર્મચારી તરીકે કામ કરતા પ્રિયંકાબેન રાંક, જેમણે લગભગ એક વર્ષ ઉપરથી ગેરહાજર રહી પગાર મેળવ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે અને આ આક્ષેપ જામકંડોરણાના આરટીઆઈ એક્ટિવિસ્ટ જયેન્દ્રસિંહ ગોવુભા ચૌહાણે કર્યો છે.
જામકંડોરણા તાલુકા પંચાયતની અંદર આવા એક કર્મચારી, આઉટસોર્સિંગના કર્મચારી છેલ્લા એક વર્ષથી પગાર લે છે, હાજરી પુરાય છે, પણ કર્મચારી તાલુકા પંચાયતમાં ક્યારેય હાજર રહેતા નથી અને નોકરી સ્થળ ઉપર ક્યારેય મેં જોયા નથી. એટલા માટે મેં આરટીઆઈ કરી છે. આરટીઆઈના ખુલાસામાં મારી પાસે રજિસ્ટર છે, એમાં હાજરી પુરાય છે, એના પગાર રેગ્યુલર ઉપડે છે. પણ જ્યારે મેં પત્રકારોને જાણ કરી અને પત્રકારો અહીંયા આવ્યા ત્યારે ઓફિસમાં બાંધકામ શાખામાં તપાસ કરતા બાંધકામ શાખાની અંદર આવો કોઈ કર્મચારી રજા ઉપર છે એવું કહેવામાં આવે છે. અને જ્યારે નીચે ઉતરી અને એટીડીઓ સાહેબ સાથે વાત કરે છે ત્યારે એવું કહે છે કે રાજીનામું આપી દીધું. તો આ તાત્કાલિક રાજીનામું કઈ રીતે પડ્યું એમ? છેલ્લા લગભગ એકાદ વર્ષથી આ લોકો પગાર લે છે, કર્મચારી તરીકે અહીંયા પગાર લે છે અને રાજકીય કોઈ વગ હોવું એવું મને સ્પષ્ટ જણાય છે, કારણ કે અવારનવાર રજૂઆતો છતાંય કોઈ પણ જાતના આ અધિકારીઓ પર પગલાં લેવામાં નથી આવ્યા અને સરકારી તિજોરીમાંથી પૈસા સતત ઉપાડે છે. આ તાલુકા પંચાયતની બાંધકામ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે અને આવી કોઈ પોસ્ટ છેલ્લા 20 વર્ષમાં મેં ક્યારેય તાલુકા પંચાયતના આ શાખામાં જોઈ નથી અને આ એક પોસ્ટ ઊભી કરી અને ચોખ્ખો ભ્રષ્ટાચાર કરવાના હેતુથી જ આ કરવામાં આવ્યું છે. મારી માંગ છે આ કર્મચારીને કડકમાં કડક સજા થાય અને સરકારની તિજોરીના પૈસા જે ઉપડ્યા છે એ પૈસા બધા રિકવરી થાય અને ભવિષ્યમાં બીજો કોઈ કર્મચારીને આવું અહીંયા છાવરે નહીં અને ભ્રષ્ટાચાર ન થાય અને મોદી સાહેબના ભ્રષ્ટાચાર મુક્ત અભિયાનમાં આવા સતત કાર્યવાહી થાય એવી મારી અપેક્ષા છે.
વાત જાણે એમ છે કે જામકંડોરણા તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટરમાં કરાર આધારિત એટલે કે આઉટસોર્સિંગમાં ઇન્દ્રા એન્ટરપ્રાઇઝ એજન્સી મારફત છેલ્લા એક વર્ષથી કર્મચારી તરીકે નિમાયેલા પ્રિયંકાબેન એન રાંક તાલુકા પંચાયત ઓફિસ ખાતે ફરજ પર રહ્યા વગર જ પગાર મેળવી રહ્યા છે. જામકંડોરણા તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે આ મહિલા કર્મચારીના પતિ નીરવ રાંક સમગ્ર કારભાર સંભાળતા હોવાની આ કાંડ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યું હતું.
તાલુકા પંચાયતમાં 15માં નાણાં પંચમાં તેમના પતિ પણ આઉટસોર્સિંગમાં કરાર આધારિત કર્મચારી તરીકે ફરજ બજાવી રહ્યા છે અને જે બાંધકામ શાખામાં જ ફરજ પર છે, જેથી મસ્ટર રોલ પણ આ મહિલાના પતિ સહી કરી અને સમગ્ર કૌભાંડ ચલાવી રહ્યા હતા. જ્યારે આ જ બાબતે તાલુકા પંચાયતમાં ટીડીઓ કામળિયા પાસેથી સમગ્ર કારણ જાણવાનું પ્રયત્ન કરતા તેમને કાંઈ પણ પ્રકારની ખબર ન હોવાની કબૂલાત કરી હતી.
તમે જુઓ, અમે સીસીટીવી જોવો એટલે છે નહીં તો તમને ખબર છે, તમે અધિકારી છો, પણ ઊભા તો રહો, જવાબ તો દેતા જાઓ.
છે નહીં તમારે. 100%.
એનું કારણ શું?
સાચે એ સાચી વાત, બધું સમજી ગયો તમારી વસ્તુ.
ભાઈ કયો તો ખરી, એનું કારણ શું?
મારે ન બોલી એ પાર્ટી.
હે, પણ ન બોલી શકાય એવું કામ? એ તો કયો.
તમે જે જોતો હોય તમે આપો ને અરજી, હું આપો તમે સાહેબ.
પણ એમને એનું કારણ શું? એની હાજરી પુરાય એનું એ તો ખાલી કહી દો મને.
બરોબર.
એમને શું કામ પુરાઈશ? કે એની કોઈ સાઠગાંઠ છે ક્યાંય?
ના ના ના,
તો શું કામ પુરાઈશ? કે સંબંધમાં?
મારે કોઈ જાતનો સંબંધ નથી કોઈ.
તમારે નહીં, બીજા કોઈ અધિકારી સંબંધમાં પુરાય છે?
એમાં સાહેબે બદલી ગયા હમણાં, સાહેબ 1% નવા આવ્યા.
પણ એમને આજ
આવા કૌભાંડીઓને અધિકારીઓ તેમજ રાજકીય લોકો છાવતરા હોવાનું સ્પષ્ટપણે આક્ષેપ થઈ રહ્યા છે. આ બાબતે ખરેખર ખાતાકીય તપાસ કરવામાં આવે તો અધિકારીઓના પણ તપેલા ચડી જાય તેમ છે.
મારી પાસે જામકંડોરણાનો ચાર્જ તાજેતરમાં આવેલો હોય અને કચેરી મુલાકાત દરમિયાન મને પીએન રાંક કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવવામાં ગેરહાજર રહેલા હોય મારા ધ્યાને આવતા અને આંતરિક મેં પૂછપરછ કરતા એની ગેરહાજરી વધારે હોય એને મેં રાજીનામું 1/8 લેવડાવી અને 3/8ના રોજ એજન્સીને એને રાજીનામું મંજૂર કરવા માટે મોકલી આપેલું છે. હાલ આ કર્મચારી તાલુકા પંચાયત જામકંડોરણામાં નોકરી કરતા નથી. એના હાજરી રજિસ્ટર ચકાસી અને જો એની ગેરહાજરી જણાશે તો આપણે એની ઉપર ચોક્કસ પગલાં ભરવામાં આવશે.
હાજરીમાં તો સાહેબ છે કે હાજરી તો પુરાઈ જ જતી હતી, પણ એમનો બેઠો પગાર સીસીટીવીમાં પણ છે, બેઠો પગાર લેવામાં આવતો હતો, તો એ સીસીટીવી ચેક કરીને એ કાર્યવાહી કરવામાં આવશે.
આ ચોક્કસ તપાસ કરી અને ચોક્કસ કાર્યવાહી કરશે.